તો SUDA નું જાહેરનામું રદ કરવા ખેડૂતો સરકારમાં રજૂઆત કરશે. વીસમી માર્ચે ખેડૂતો ગાંધીનગર જઈ સરકારમાં રજૂઆત કરશે, જ્યારે વિકાસ મંત્રાલયમાં જાહેરનામું રદ કરવા માટેની રજૂઆત કરવામાં આવશે. SUDA નું બે હજાર પાંત્રીસ માટેના વિકાસના નકશા મામલે રજૂઆત કરવામાં આવશે. ચૌદથી વધુ મુદ્દાઓનો વિરોધ પણ કરવામાં આવશે અને સાથે જ તેની રજૂઆત કરવામાં આવશે. SUDA ના નવા ડેવલપમેન્ટ પ્લાનમાં કુલ એકસો બે ગામનો સમાવેશ થાય છે. ચાર તાલુકા અંતર્ગત આવતા આ ગામનો SUDA માં સમાવેશ કરાયો છે. SUDA માં સમાવેશ કરાતા ગામના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. Delhi Mumbai front corridor, outer ring road સહિતના વિકાસ કામથી અસર થશે. Bullet train, Baroda Mumbai express highway અંતર્ગત જમીન સંપાદનની કામગીરી જે કરવામાં આવશે તેને લઈને વિરોધ છે. હજીરા અદાણી પોર્ટથી કિમ સુધી ચૌદસો મીટર પહોળો રોડ બનાવાશે. વિકાસ પ્રોજેક્ટમાં ખેડૂતોની જમીન કપાતમાં કપાતમાં આવતા હવે ખેડૂતો વિરોધ નોંધાવશે. ચાર તાલુકા અંતર્ગત આવતા ગામનો SUDA માં સમાવેશ કરાયો છે. જે પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે, જે નકશો તૈયાર કરવામાં આવ્યો છે, તેની અંદર અનેક વિકાસના કામો તો થશે, પરંતુ આ વિકાસના કામોની અંદર ખેડૂતોએ પોતાની જમીન હોમી દેવી પડશે. ખેડૂતોની જમીન કપાતમાં આવતા ખેડૂતો આખરે પોતાનું જે રોજીરોટીનું સાધન છે તે જ હતા તેનો વિરોધ કરશે અને આ જે પ્લાન છે તેને રદ કરવા માટે તેઓ આજે વિરોધ પણ નોંધાવશે. આ વિરોધ સાથે તેઓ ચૌદ અલગ અલગ જે બાબતો છે તેની પણ રજૂઆત કરશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, ચૌદ અલગ અલગ જે વાત છે તેનો વિરોધ કરવામાં આવશે, શું છે સમગ્ર મામલો અને ખેડૂતોને આ સમગ્ર મામલે કેવી અસર પડે તેમ છે?
ચોક્કસપણે સુરતમાં જે સુરત મહાનગરપાલિકા ઉપરાંત સુરતની આસપાસના વિસ્તારના ડેવલપમેન્ટ માટે જે SUDA બનાવવામાં આવ્યું છે એ SUDA કંઈક ને કંઈક સુરત જિલ્લાના ચાર તાલુકા પલસાણા, કામરેજ, ઓલપાડ અને ચોર્યાસીના ખેડૂતો માટે મુશ્કેલી રૂપ બની રહ્યું છે અને ખાસ કરીને વિવિધ યોજનાઓ હેઠળ જે ખેતીની જમીન છે એ ખેતીની જમીન સંપાદન થઈ રહી છે અને તેનો વિરોધ ખેડૂત કરી ખેડૂતો કરી રહ્યા છે. અત્યારે જે નવું જે હમણાં SUDA નું જે જાહેરનામું ડીપી આવ્યું છે એમાં ખાસ કરીને હજીરા અદાણી પોર્ટથી કીમ કુડસદ સુધીનો ચૌદસો મીટરનો એક રોડ બનાવવામાં આવનાર છે, તેમાં ખૂબ મોટી જમીનો સંપાદન થઈ રહી છે. તેનો વિરોધ કરવા માટે આ ખેડૂતો આગામી બે દિવસમાં ગાંધીનગર જશે, શહેર વિકાસ ખાતામાં તેની રજૂઆત કરનાર છે. ત્યારે આ સમગ્ર મામલો શું છે અને કેવી અસર થઈ રહી છે એ જાણીએ આપણે. જયેશભાઈ, કેવી અસર આ હજીરાના અદાણી પોર્ટથી કુડસદના કોરિડોરમાં થઈ રહી છે?
SUDA સત્તર સત્તા મંડળે જે રીતે કોરિડોર બનાવવાની જે રીતના બે હજાર પાંત્રીસનો વિકાસ નકશો જાહેર કર્યો છે, એમાં લગભગ નવા બાવીસ ગામો લેવામાં આવ્યા છે.
અને જ્યારે હજીરાથી તમે જુઓ તો હયાત જે રેલવે લાઇન છે, રોરો છે, તમામે તમામ વિકાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, છતાં પણ અદાણી પોર્ટને લાભ કરાવવા માટે ચૌદસો મીટર જેટલો લાંબો જે કોરિડોર બનવા જઈ રહ્યા છે અને એમાં ખેડૂતોની ચાલીસ ટકા જમીન વગર ભાવે કોઈ પણ જાતનું વળતર આપવા લઈ લેવાની જે વાત કરી રહ્યા છે, ખેડૂતો એનો વિરોધ કરી રહ્યા છે. બીજી બાજુ તમે જુઓ તો સરકાર વર્ષોથી સૌનો સાથ સૌનો વિકાસની વાત કરી રહી, પણ વિકાસના નામે જ્યારે ખેડૂતોની જમીન કોઈ પણ જાતના વળતર આપ્યા વગર ચાલીસ ટકા એમને એમ લઈ લેવાની અને માત્ર ને માત્ર બહાનું શહેરનો વિકાસ કરવો છે, પણ શહેરના વિકાસના નામે ખેડૂતોની જમીન હડપવાની અને એ પણ ફળદ્રુપ જમીનો. અને બે હજાર તેરનો જમીન સંપાદન કાયદામાં સ્પષ્ટ જોગવાઈ છે, ખેડૂતોને સાથે રાખીને સિત્તેર ટકા ખેડૂતોની સંમતિ લઈને જમીન સંપાદન કરવાની છે. એમાં પણ મનમાની કરીને સરકાર, ગુજરાત સરકાર ખેડૂતોની જમીન ઝૂંટવી રહી છે, ખેડૂતો એનો વિરોધ કરી રહ્યા છે. અને જ્યારે એમણે જે જાહેરનામું પડ્યું છે એ પણ ઇંગ્લિશમાં, સ્થાનિક ખેડૂતો સમજે નહીં એ પ્રમાણેનું જાહેરનામું છે. એટલે ખેડૂતોને કોઈ પણ હિસાબે અમારથી લલચાવીને કોઈ પણ હિસાબે ઓછી કિંમત આપીને જમીન ઝડપવા માગે છે, એનો અમે વિરોધ કરી રહ્યા છે અને માત્ર ને માત્ર વેપારીકરણ આ સરકાર કરવા જઈ રહી છે.
ચોક્કસ. આ ઉપરાંત બીજો મહત્વનો મુદ્દો છે કે કયા ગામના ખેડૂતો, કયા ગામને અસર થાય છે તે જાણવાની કોશિશ કરીએ. આ અદાણી પોર્ટનો જે કોરિડોર બની રહ્યો છે એમાં કયા ગામોને અસર થઈ રહી?
હજીરાના જે પ્રોજેક્ટ છે તેમાં બરબોધન, નરથાણ, માસમાથી લઈને અટોદરા, કરમલા, સાંઢિયર, ભારુંડી, ઓબલા, કુરસટ આ બધા ગામડા, આ ગામડા સુરતથી લગભગ તમે જોઈશો ચાલીસ કિલોમીટર દૂર છે. SUDA એટલે સુરતની ફરતે જે વિસ્તારો હોય એને SUDA કહેવામાં આવે છે, એને વિકાસ કરવાનો હોય છે. તેને બદલે ઉદ્યોગોને ફાયદો કરવા માટે ટાઉન પ્લાન એક્ટનો ઉપયોગ કરી અને ખેડૂતોની જમીન હડપવાની વાત કરે છે, એનો અમે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે.
જે રીતે આ સુડામાં વિવિધ યોજના વિવિધ યોજનાઓ હેઠળ જે રીતે પ્રોજેક્ટ બની રહ્યા છે તેનો વિરોધ ખેડૂતો કરી રહ્યા છે. જી.
જી બિલકુલ, આભાર શૈલેષ તમામ વિગતો.